સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રામનવમી જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ. આજ રોજ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ હનુમાન ચાલીસાના પાઠ રાખેલ હતા. એવી જ રીતે છ ચાર બે હજાર પચીસના રોજ રામ જન્મોત્સવ ઉજવવાનો હોય તો સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને શોભાયાત્રામાં જ્ઞાતિ, સમાજ અને દરેક ધર્મના બેનરો લઈ, ટ્રેક્ટરો શણગારી અને શોભાયાત્રામાં જોડાય. છ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સનાતન આશ્રમ જેસર રોડથી શોભાયાત્રા શરૂ થશે અને ઝીંઝુડા ગેટના રામજી મંદિરે સાંજે રાતના સંપૂર્ણ પૂરી થશે. તો દરેક ધર્મપ્રેમી જનતાએ પધારવા વિનંતી.